Jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Hey, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Dashing through the snow in a one-horse open sleigh. O'er the fields we go, laughing all the way. Bells on bobtail ring, making spirits bright. What fun it is to ride and sing a sleighing song tonight. Oh, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Hey, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સોહરાબ અને તુલસી પ્રજાપતિ એન્કાઉન્ટર કેસમાં અમિત શાહને મળી ક્લીન ચીટ, ગુજરાતમાં ઉત્સાહનો માહોલ. વર્ષ બે હજાર પંદરને આવકારવા યુવાધનમાં થનગનાટ. માસ્ટર શેફ ઈન્ડિયા ચારના પ્રમોશન માટે સંજીવ કપૂર અમદાવાદની મુલાકાતે. અમરેલીમાં સભ્ય નોંધણી ઝુંબેશને વેગવંતી બનાવવા પ્રભારી ગુરુદાસ કામતની હાકલ. ડિજીટલ વિલેજ પ્રોજેક્ટ અન્વયે આકોદરા ગામને દત્તક લેતા ચંદા કોચર. કાંકરિયા કાર્નિવલમાં ગરબા પરફોર્મન્સમાં મેયર સહિત કોર્પોરેટરે કરી ગરબાની પ્રેક્ટિસ. ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને નારણપુરા વોર્ડના ધારાસભ્ય એવા અમિત શાહને ગઈકાલે વિશિષ્ટ સીબીઆઈ કોર્ટે સોહરાબુદ્દીન અને તુલસી પ્રજાપતિના કથિત બનાવટી એન્કાઉન્ટર કેસમાંથી મુક્તિ આપીને તેમની સામેના આરોપો પડતા મૂક્યા છે.
એન્કાઉન્ટર વખતે ગુજરાતના ગૃહપ્રધાનનો પદભાર સંભાળતા શાહ અને અન્ય સાડત્રીસ જણા સામે સીબીઆઈએ ગુનાહિત કાવતરું અને ખોટી રીતે અટકાયતમાં રાખવા તથા પુરાવાનો નાશ કરવા સહિતની ભારતીય દંડનીતિ સહિતની વિવિધ કલમોનો વિવિધ કલમો હેઠળ ગુનો નોંધ્યો હતો. જે મામલે ગઈકાલે સીબીઆઈએ અમિત શાહને ક્લીન ચીટ આપી હતી, જેના ભાગરૂપે ગુજરાતના કાર્યકરોમાં ઉજવણીનો માહોલ સર્જાયો હતો. જેમાં નારણપુરા વિસ્તારના ધારાસભ્ય હોવાથી નારણપુરાના કાર્યકરોએ ફટાકડા ફોડી અમિતભાઈ તુમ આગે બઢો હમ તુમ્હારે સાથ હૈ સાથેના નારા લગાવી ઉજવણી કરી હતી. જ્યારે ભીમજીપુરા ચાર રસ્તા પાસે ભાજપના કાર્યકર એવા આર ડી દેસાઈ, પ્રમુખ પ્રદીપ દવે તેમજ યુવા મોરચાના કાર્યકરોએ ભારે ઉજવણી કરી હતી. ભાજપના પ્રવક્તા આઈ કે જાડેજાએ જણાવ્યું કે અમિત શાહને આપેલા ક્લીન ચીટના નિર્ણયને અમે આવકારીએ છીએ. ગુજરાતના તત્કાલીન મુખ્યપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહને કોંગ્રેસની યુપીએ સરકારે સીબીઆઈના દુરુપયોગ કરીને કેસમાં સંડોવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ નામદાર કોર્ટે આજે સ્પષ્ટ કરી દીધું છે કે કોંગ્રેસની રાજકીય બદઇરાદાથી અમિત શાહને રાજ અને રાજ્ય સરકારને પરેશાન કરવાનો કોંગ્રેસનો આ મલિન ઈરાદો હતો. આજે બે હજાર ચૌદનો છેલ્લો દિવસ અને આવતીકાલે બે હજાર પંદરની શરૂઆત થશે, ત્યારે બે હજાર પંદરનું welcome કરવા માટે યુવાધનોમાં રીતસરનો થનગનાટ જોવા મળી રહ્યો છે. શહેરમાં ત્રીસ કરતા વધુ હોટલો, ક્લબો તેમજ જાહેર સ્થળો પર ડાન્સ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે ફાર્મ હાઉસ અને ખાનગી જગ્યાઓ ઉપર ગ્રુપ પાર્ટીઓનું પણ આયોજન કરવા આયોજન જોવા મળી રહ્યું છે. શહેરના મહત્વના ગણાતા સીજે રોડ અને એસજી હાઈવે પર આજે રાત્રે બાર વાગ્યાના ટકોરે યુવાઓ સહિત મોટી સંખ્યામાં લોકો ભેગા મળીને ફટાકડા ફોડી ઉજવણી કરશે. જ્યારે બીજી બાજુ પોલીસ પણ સતર્ક થઈ ગઈ છે. પોલીસે પણ સીજે રોડ, એસજી હાઈવે સહિત મોટાભાગના વિસ્તારોમાં બંદોબસ્ત ગોઠવી દીધો છે. પોલીસે એક જાન્યુઆરીને રાત્રે ત્રણ વાગ્યા સુધી સીજે રોડ અને એસજી હાઈવેને નવા વર્ષની ઉજવણી માટે હેપી સ્ટ્રીટ જાહેર કરેલ છે. સીજે રોડ પરના વાહનો અને એસજી રોડ પરના ભારે વાહનોની અવરજવર માટે પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. સ્ટેડિયમ સર્કલ ખાતે હજારો અમદાવાદીઓ પગપાળા ફરે તે માટે વાહન પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. સીજે રોડના મોટાભાગના રોડ પર ડાયવર્ઝન કરાયા છે. આમ બે હજાર પંદરને આવકારવા માટે ગુજરાત સહિત રાજ્યભરમાં રિપીટ આમ બે હજાર પંદરને આવકારવા માટે અમદાવાદ સહિત રાજ્યભરમાં ઠેર ઠેર ઉજવણીનો માહોલ જોવા મળી રહ્યો છે. રસોઈ કળામાં બ્રાન્ડ તરીકે ગણા ગણના પામતા માસ્ટર શેફ દેશમાં રસોઈના શોખ ધરાવતા ઘણા લોકોને પ્રેરણાદાયી પ્લેટફોર્મ પૂરું પાડનાર છે. માસ્ટર શેફ ઇન્ડિયાની સતત ત્રણ સિઝનનો સફળતા મળ્યા બાદ માસ્ટર શેફ ઇન્ડિયા શોની ચોથી સિઝનની રજૂઆત થઈ રહી છે. સંજીવ કપૂરે જણાવ્યું કે હું આજે અમદાવાદમાં આવીને અત્યંત આનંદની લાગણી અનુભવું છું. ખાસ કરીને મને ગમતો શો માસ્ટર શેફ ઇન્ડિયા અંગે વાત કરવાનો મને આનંદ છે.
અહીં આવીને હું જાણે વતનમાં આવ્યો હોઉં તેવો ભાવ અનુભવું છું. માસ્ટર શેફ ઇન્ડિયા શ્રેષ્ઠ રસોઈ બનાવવાના શોખીનોને તેમનું રસોઈ કૌશલ્ય દર્શાવવાની તક પૂરી પાડે છે. આ શોમાં ઘણા લોકોમાં પડેલી રસોઈની કળાને દર્શાવવાનું મોટું પ્લેટફોર્મ રજૂ કરી અમે લોકોના સ્વપ્ન સાકાર કરીએ છીએ. માસ્ટર શેફ ઇન્ડિયા સમાજના તમામ વર્ગમાંથી રસોઈ કળાના શોખીનોને આ રિયાલિટી શોને પ્લેટફોર્મ પર આવકારીને તેનું અદ્ભુત કૌશલ દર્શાવવાની તક અમે પૂરી પાડીએ છીએ. આ સિઝન શાકાહારી રહેશે એ અંગે સંજીવ કપૂરે જણાવ્યું કે ભારત શાકાહારી આહારનો સમૃદ્ધ વારસો ધરાવે છે, પરંતુ અત્યાર સુધી તેની ખાસ કદર થઈ નથી. વર્તમાન સિઝનમાં છેલ્લી ત્રણ સિઝનમાં ભાગ નહીં લઈ શકેલા શાકાહારી રસોઈના ચાહકોને તક મળશે, કારણ કે તે બિન શાકાહારી રસોઈ બનાવી શકતા ન હતા. આ સિઝનમાં શાકાહારી અને બિન શાકાહારી લોકોને તેમની શાકાહારી રસોઈનું કૌશલ્ય દર્શાવવાની અનેરી તક મળશે. ગુજરાત કોંગ્રેસના પ્રભારી ગુરુદાસ કામત છેલ્લા બે દિવસથી ગુજરાતની મુલાકાતે છે, ત્યારે ગઈકાલે અમરેલી અને સુરેન્દ્રનગર જિલ્લાના લાખાણા ગામની મુલાકાત લીધી હતી, જેમાં અમરેલી જિલ્લાના આગેવાનોને અને કાર્યકરોને કોંગ્રેસ પક્ષની સભ્ય નોંધણી ઝુંબેશને વેગવંતી બનાવવા તેમણે માર્ગદર્શન આપ્યું હતું અને એક કાર્ય શિબિરને સંબોધતા તેમણે જણાવ્યું કે કોંગ્રેસ પક્ષના કાર્યકર બનવું એ દેશની એકતા અને આ સભ્ય એકતા અને અખંડિતતા માટેનું કામ કરવા બરાબર છે. આ સભ્ય નોંધણી ઝુંબેશને વધુ માં વધુ કાર્યકરો જોડાય તેવી હાકલ પણ તેમણે કરી હતી. આ પ્રસંગે પૂર્વ સાંસદ વીરજી ઠુમ્મર, જિલ્લા પ્રમુખ પંકજ કાનબારા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને સભ્ય નોંધણી ઝુંબેશ અંગેના અંગેનું માર્ગદર્શન આપ્યું હતું. ત્યારબાદ સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના લાખણના ગામે ખેડૂતોના પ્રશ્ન બાબતે તેમણે જણાવ્યું કે ગુજરાત સરકાર ઉત્સવમાં વ્યસ્ત છે, બીજી બાજુ ગુજરાતમાં કિસાનોને આપઘાત કરવાની ફરજ પડે છે. કોંગ્રેસ પક્ષના ઉપાધ્યક્ષ રાહુલ ગાંધી ના આદેશથી હું આપના દુઃખમાં સહભાગી થવા આવ્યો છું. ગુજરાતના કિસાનોની દશા હું દિલ્હીમાં જણાવીશ. આમ બે દિવસની મુલાકાતમાં પ્રભારી ગુરુદાસ કામતે સભ્ય નોંધણી ઝુંબેશ પર ભાર મૂક્યો હતો, તેમજ કિસાનોના પ્રશ્નોને પણ સાંભળ્યા હતા. મુખ્યમંત્રી આનંદીબેન પટેલ આઈસીઆઈસીઆઈ બેંકના ચેરમેન મેનેજિંગ ડિરેક્ટર ચંદન કોચર સાથે ગાંધીનગરમાં શુભેચ્છા મુલાકાત થઈ હતી. બેંક દ્વારા સાબરકાંઠા જિલ્લાના આકોદરા ગામને ડિજિટલ વિલેજ પાયલોટ પ્રોજેક્ટ અન્વયે દત્તક લેવામાં આવ્યું છે. તે સંદર્ભમાં વડાપ્રધાન ડિજિટલ ઇન્ડિયા સંકલ્પને સાકાર કરવા ગામમાં નેટ બેન્કિંગ, વાઈફાઈ સહિતની વિવિધ પ્રવૃત્તિઓ અંગે તેમણે મુખ્યમંત્રીને જાણકારી આપી હતી. મુખ્યમંત્રીએ બેંક એ સામાજિક ઉત્તરદાયિત્વ સોશિયલ કોર્પોરેટ રિસ્પોન્સિબિલિટી તહેત ગ્રામીણ ક્ષેત્રમાં ઘરે ઘરે શૌચાલય નિર્માણ, સ્વચ્છતા સફાઈ અભિયાન અને કુપોષણ મુક્તિના જન આંદોલનમાં પણ યોગદાન આપે તે માટે કોચરબને આગ્રહપૂર્વકનો અનુરોધ કર્યો હતો, જેનો કોચરે સકારાત્મક પ્રતિભાવ આપતા આ દાયિત્વ પાર પાડવાની તત્પરતા દર્શાવી હતી. આ ગામમાં બેન્કિંગ ડિજિટલ વિલેજનો પાયલોટ પ્રોજેક્ટ જિલ્લા પ્રશાસનના સહયોગથી શરૂ કરવામાં આવ્યો છે તેમ પણ તેમણે જણાવ્યું હતું.
કાંકરિયા કાર્નિવલનો રંગારંગ પ્રારંભ થયા બાદ આજે સાંજે આતશબાજી અને લેસર શો વચ્ચે સમાપન થશે. ત્યારે વિવિધ કાર્યક્રમો પણ યોજાશે, જેમાં એક ગરબા કાર્યક્રમને પણ રાખવામાં આવે છે, જે ગરબામાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર સહિત કોર્પોરેટરો પણ ભાગ લઈ રહ્યા છે. જેની પૂર્વ તૈયારી રૂપે ગઈકાલે મેયર મીનાક્ષી પટેલ, કોર્પોરેટર બીજલ પટેલ, નિકી મોદી સહિતના મહિલા કોર્પોરેટરે આ અંગે ગરબા હરીફાઈ માટેની એક પ્રેક્ટિસ પણ કરી હતી અને આમ આ કાર્યક્રમમાં ભાગ લેવા એ તેઓએ પણ થનગનાટ દર્શાવ્યો હતો. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.